દુનિયામાં નાણવા મેલાનું મારી મોમાઈ નો.
ખમા ખમા કરતી મનસાગરી મોમાઈ દેવ બોલું બાપ. આજ કદાચ હું મોમાઈ બોલું, જો કદાચ અહીંયા ઉતરું, ખડે ઉતરું અને જો મન્ય ધાર્યા ન કરું ને, એ તેની તો હું જટા આદુનું ઘરમ મટી જાવ બાપ. ખમા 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 મારા પંચને બાપ, ખમા મારા લીલુડા માંડવાને. અને જો કોઈને કડવો કાંટો વાગવા દઉં ને, એ બાપ, તેની મને મનસાગરી મોમાઈ ને જો કદાચ કોઈ તાજબ ન ભરે બાપ. એ મારા ભે ખામણ, હું મોમાઈ જેવું ધરમ બોલું હો. આજ બોલીને બીજું બોલું ને, આજ માંડીને બીજું માંડું ને, તો ધરતી માથે મને કોઈ દુનિયામાં માને નહીં હો. ખમા ખમા કહું ને, અને જો અભરે નો ભરું ને, એ મારા ભેગ, તો હું તારું ધરમ મટી જવા સ્કૂલનું. અને જો દુનિયાના ગાડા દુકાનું ને, તો એમ મારી જો તારી કોણ નહીં દેવું મોમાઈ દુકાને હો. ખમા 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 ખમા.
મારી ભૂરિયા વડલા વાળી મેલડી કાવઈ.
એ મારા ભેગ, ખમા ખમા કરતી હોતે એક રામપરાની મેલડી બોલું હો. ખમા. એ બાપ, આ જો ધરતીના નામના કડા ભેગા કરું ને, તો એ માનજો ભૂરિયા વટી મેલડી કરેલા બાપ. કદાચ મારો ભેખ બોલે ને, એક નહીં તો 25 માંડવા જો લેખે નો કરી દઉં ને, તો હું રામપરાની મેલડી જેવું ધર્મ નહીં. અરે બાપ, ખમા ખમા કરતી હોય કે રામપરાની મેલડી હો. જો તું કદાચ પાંચ વાપર મારામાં અને જો 25 નો ફાયદો ન કરાવું ને, તો હું રામપરાની મેલડી ને.
મારી ભૂરિયા વડલા વાળી મેલડી જાવઈ ગઈ. એ તને હજ કેવાનો મારી રામપરા વાળી મેલડી બધાનું હોય. મોટા રામ જાવઈ.
ખમા ખમા કરતી આવું તો તમારે સાવણ બોલું બાપ. છોકરા બોલવાની સાવણ દાદી ખમાયું મારા ભેખને, દાદી ખમાઈ મારા પંથને. ખમા ખમા ખમા.
એ બધું માંજા યોજાય મારી મેલડી.
અને જો બાપ ધર્મનો હલવા જાઓ તેથી તો બાપુ ભગવા ઝંડાનું ધર્મ લાજો બાપ. કોઈ પણ કાર્ય કરવા બેઠો જો બાપ એમાં હાજરી બાપ મારી ન હોય તો બાપુ એક પેટનું ધર્મ નો કહેવાય.
ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી મેલડી? તને હાલી કહેવાનો વધારો હોય નહીં, હોય નહીં. હાલી નીકળે, હાલી નીકળે મારી.
એ દેવ આદર કરીને જો બધું પૂરું કરી દઉં તો પૂરી વડવાળી હો.
હે જૂનું ઠેકાણું મારું જાગે જગમાય, મારા મઢમાં કુળદેવી ના ખમકારા થાય, દીવડાની જોતે ઈ આવે દાતાર, યમને તો કુળદેવી તારો યાદાર.